7:45 થયા હે, વહેલી ઉઠી ગઈ. મેડમ જાય છે આગળ અને દફતર બખ્તર ઉપાડાવે છે અને એને પુષ્પા બનવાનું છે. તો પુષ્પાના આવા બધા નખરા હોય, મને ક્યાંક દફતર ઉપાડીને હાલો મારી વાહે વાહે. હાલો હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોકમાં. જય માતાજી, મહાદેવ હર બધાયને. તો અત્યારે દીપુબેનને એને જવાનું છે સ્કૂલ. દીપુબેન ને આજે હું ફાઇનલી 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 વહેલી ઉઠી ગઈ હું.
Final final.
7:45 થયા હે, વહેલી ઉઠી ગઈ. અને ડિમ્પુ તારો સીન લેવાની મરતો તું ભાગી.
બસ આવી.
હા, હું તો જઈ છે એક વખત.
Finally finally.
હાલો ફાઇનલી દીપુબેન ની જઈ. ઊભી રે. હા, ટાટા ટાટા ભૂમિ, બાય બાય. તો તાર હવે એની બસ આવી ગઈ, એની ભાગે હટાહટી, કારણ કે મોડું થઈ ગયું. બસ આવી. મેં તમને આને પહેલાં ખબર 2-4 વખત કીધું મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. આ મોડું એટલે 7:30 ને 8. દીપુબેન તો ઊભા હે, ઓલી વહી ગઈ. આમ જો શેની ઉતાવળ હે,
હું ટિફિન લઈને આવું ભેગું.
આમ જો આમ જો આમ જો, આ બોર તોડે. આમ જો જો આ છોકરી, જો આ છોકરીને હવાર હવારમાં હક નથી થતું. ભૂમિ અહીંયા આવતી રહે તો દીપુ તું મમ્મી ઓલી બે બોર તોડવા ગયું. ભૂમિ જ ચારે ચડાવે, સાચી વાત છે. ખારા થાવ પપ્પા. હાલો ગયા હો ગયા, ખારા થા. બોલાઈ લ્યો બેયને અહીંયા. ઓલી માગે હે બોર, જો એની આગળ. ખોટાડી ખોટાડી એવી ખોટી હે ને. દે હવે બોર દે ને ગમે ત્યાંથી. જો હતા ને દીપુ એ ખોટું જ બોલે, પણ નો તોડવા જાતી હોય તો બોર બોર ને. હા
તઈને તમે બોલ તો તમે તો જ્યાંથી વાટી ભરી છે, હજી વાટી ભરી છે.
દેખાડ દેખાડ તો દેખાડ. ઓલું બોલતો દીપુ બોર ખાવા મારા વાલા.
બોર ખાવા વાળા.
એ વાઈટ એન ફેર અમે ખાઈ ગયો હતો ને, બીજા હતા નાખી દીધા.
દીપુ જો આમ જો, તારી વાહે આ બધા બોર ખાઈ જાય છે નકરા. કઈ કે ને
ડસ્ટબિનમાં નાખી દીધા, બગડેલા હતા ને.
ઝટકો લાગે, દેખાતું નથી.
ઈ તો મમ્મીએ જોયા ને એટલે.
મમ્મીને દેખાડીને એટલે મમ્મી બોર જવા દે, બરાબર ને? સારું હાલો, હજે તો હે ને હું મોઢું ધોઈને જઈને આ બધી સિરાવીને આવું.
તારા કેટલા દિવસ આ કેટલા દિવસ જોયા હતા.
આ હરખી રીતે સામે ઘા કરે ને વિડીયો ચાલુ તો ખબર નથી અમને. આ બધી આ મારી માથે બોર ઘા કરતી હતી, ખરાબ હતા ને,
માં
મને દેવાય ને ખાવા.
ડીમ્પુ ટિફિન લઈને જાય છે.
આ ડીપુ ટિફિન લઈને જાય છે.
હા, જો એના હાથમાં ટિફિન છે.
બરાબર. હા, એટલે રોકાઈ જવાની છે.
હા, એટલે ડિમ્પુ સાંજે આવશે.
હે ડીપુ, હાંજે ઠેઠ આવીશ 5, 5:30.
શાક શાક રોટલી ફેરવી નહીં.
હાલો, આવી ગયો હો.
પોપટ.
આવજો.
આજે નો આવે, 8 વાગે ને આખી દી મોડી આવવાની ને એટલે અત્યારે આવે.
એ તમારે તો ના બોથ આવા તો એટલો બોટ લાવ મારા તલેજા
એ ચકલા કેટલા છે?
શું છે?
ચકલા જો રમતી કરે છે.
સતલા તોય બાસ બાબા યાર.
ચકલા ઉડી ગયા, ઉડી ગયા.
ઓલો એક ગેર આમ વયો ગયો.
જો અહીંયા દેખાતા નથી કેમેરામાં.
ચાકર જેવું હું
હા, ઝીણા ઝીણા ચકલા છે. દીપુ, ઈ ચકલા બાજ ન બને, પણ તારા જેવા ગાંડા હોય ને ઈ કઈ દી ડાયા ન બને.
સતલા તોય બાસ નો પછી હાથ અને બાસ તોય સતલા નો બને.
જો આવ્યા.
જોઈ લીધું?
જા જા જા.
હો, સારું. હાલો, હવે હે ને નાસ્તો બાસ્તો કંઈક કરી, કામ ધંધા કંઈક કરી, ઉઠીને સીધો બ્લોગ પકડી.
જો બોર નાખ દે. મેં નાખ દે જો.
એમાં અંદર આવીને મને ખબર પડી આજ તો શનિવાર છે. આ બી તૈયાર થઈ ગયું સ્કૂલ જવા માટે. હાય કહી દે, હાય.
Hi guys.
Miru હાલ કહી દે હાય. તો હવાર હવારમાં આ બે રેડી થઈ ગયું, કારણ કે મેં તમને દર વખતે કંઈક શનિવારના દિવસે આ બેને હવારમાં જાવ ને, તો હવે આ બે હવારે નિશાળે ભાગશે તો બધું કામ મારે કરવું પડશે. તો સારું, હાલો, હવે હું છે ને નાસ્તો કરીશ, પછી કામ પથારા ઉપાડીશ, સંજવારી કાઢીશ, ઠામડા ધોઈશ, પોતું કરીશ, આવું બધું કરીશ. ત્યાં તમે આપણો વિડીયો લાઈક કરતા હાલો, એટલે હું બધું કરીને મળું તમને. નાસ્તો કરવાનું બાકી છે મારે. તમે બધું કરી લીધું? આ બેન બાકી છે. આ બે તૈયાર થયું છે, ચોટલા વાયરા હે, ડબ્બો નાસ્તો કર્યો ને બધું કર્યું. તો હવે હું થોડી વારમાં મળું તમને.
The next day.
તો જો મિત્રો, આપણે કાલના વિડીયોને આપણે આજે કન્ટિન્યુ કરી વાયરો છે અને અત્યારે છે ને હું નાઈને આવી હું જસ્ટ, અને અત્યારે 1:30 વાગ્યા ત્યાં છે. અને ભૂમિકાબેન તો જમી લીધું છે કાં? હું બોલ ને, ખારી થઈને અત્યારે છે ને એ ડિમ્પુ હાટું પ્રોજેક્ટ બનાવી છે એનું કા સ્કૂલનું કંઈક તો બોલ. એમાં એવું છે કે હજી એને ને નાવાનું બાકી છે ને, તમારું મોઢું જોઈને ચડી ગયેલું છે.
અને જો હું જસ્ટ આજે નાઈને આવી, પછી મેં કીધું હું બ્લોગ શૂટ કરી લઉં. અને આપણે અત્યારે જમવામાં બનાવે. ભૂમિ ત્યાં જમી લીધું ને?
ના.
જમી લીધું છે. તો જમવામાં આપતે એ ભૂમિ ફાયડું કા? હા, એમ કરવાનું હતું. મેં કીધું હા હા. આમ જો આ ડિમ્પુને હે ને 2025 હમણાં ચાલુ થઈ રહ્યું છે, તો એના માટે ભૂમિને હે ને ડિમ્પુને પ્રોજેક્ટ બનાવી જવાનું, તો એનું પ્રોજેક્ટ બનાવે છે. અને જમવામાં આજે આપણે બનાવેલું છે મસ્ત મજાનું કરીનું શાક. એક થોડોક રસો ઓછો થયો છે ને આમ જો કરી આપણી વધી ગઈ છે. મસ્ત મજાની કરી છે ને રોટલી આપણે હે ને બધાએ હે ને ઝાકરિયામાં ભરી દીધી. મસ્ત મજાનું કરીનું શાક છે. આમ જો મોટા મને કરીનું શાક બહુ ભાવે, કેટલા ટાઈમથી ખાધું નહોતું, તો કરીનું શાક છે, રોટલી છે, છાશ છે, એવું બધું છે ને. ઓલી ચારે ચારે જમી લીધું, હું, મારા મમ્મી અને પપ્પા, આમ ત્રણ જણા બાકી, તો જમી લઈને પછી મળું. અને આજે તો પાછા મારો કોમેડી વીડિયો શૂટ કરવાનો, કારણ કે આજે રવિવાર છે અને રવિવારના દિવસે જ હે ને હું 2 દિવસ રજા રાખું, બુધવારે અને રવિવારે કામની. મારા પપ્પાને એને અત્યારે થોડું કામ હતું તો કામ એને ખતમ કરી વેર્યું છે. અને ભૂમિકા બેનને એને બધાને રજા હોય એટલે ભૂમિકા એક તો હે ને હરખાઈની મારી પર ખાલી થઈ ગઈ, હું વીડિયો ઉતારવા નથી આવવાની, બટ એવું કાંઈ થવાનું નથી, આપણે તો એને પરાણે લઈ જવાના હે, નહીં માને તો એ આવવાનું હે ને વીડિયો ઉતારવા. હે હા
જાણે તું અહીંથી
કાં કાં
લે દોરવું તું જાને.
હું દોરસ
જીતું હતું.
એવું છે. સારું હાલો જમી લો. <laughs> મીરુ અહીં આવીને બોલતો હું બોલી. મીરુ કમ, મીરુ કમ કમ કમ, જલ્દી કમ, જલ્દી કમ, બોલ બોલ,
બોર ઉતરવા ગયા તા ત્યારે આ કપડા પહેર્યા.
હરખું હરખું બોલ.
બોર ઉતરવા ગયા તા ને સોરી, બોર ચડવા ગયા તા ને ત્યારે આ કપડા પહેર્યા હતા ને અત્યારે આ કપડા પહેર્યા.
બોર તોડવા.
જોઈ લેજો તમને બધાને યાદ યાદ.
તું તો તારું કર ને, તાર તે તો મેં મારા
એવું હોય કઈ આજથી આની પેલા જા આપણા આની વખતે ને એની ઓલી વખતે બોલ વાગે ને ત્યારે આગળ પહેલા અત્યારે કપડાં પહેર્યા.
હા,
અને તું કે તારા ખુદ
એ નતા પહેર્યા મેં.
પહેર્યા હતા એકવાર પહેર્યા.
પહેર્યા હતા, પહેર્યા હતા.
હા પણ મહિનાથી પછી, 2-3 મહિના પછી હું આ કપડાં પહેરી રહી છું.
સાંભળો, મારી સાંભળો, મારી વાત સાંભળો. આને હટાવો ને આને લ્યો, કેમ કે જો આ છોકરી રહી એ મારા કપડા પહેરે છે, જોઈ શકો છો મારા કપડા છે.
મમ્મીએ કીધું તું એટલે
હા
અહીંયા
હું કઈ
તો
કપડાની માથાકૂટ હાલે છે.
તમારા જેવાના કપડા ન પહેર્યા.
તો આપણે એમાં અત્યારે અમારે જવું છે કોમેડી વિડીયોનું શૂટ કરવા અને રીંગણા હાર્વેસ્ટ કરવાના છે.
તો ગાઈ લાલ મારા કપડા ઉતાર તારા તમારા જેવા જ કપડા ન પહેર્યું હોય થાકી.
કેટલા ટાઈમથી પાછો તોડવાનો ટાઈમ નથી અત્યારે. અત્યારે કોમેડી વીડિયો શૂટ કરવાના, પછી મારા મમ્મીને એને બહાર જવાનું છે કામ હાટુથી, આમ બહાર ગામ જવાનું, કા બજારમાં નહીં, બહાર ગામ જવાનું છે. હાલે ભૂમિ ખુરચી લેતા છે.
લાવ મારો.
આ તો આ શું હતું
એ મારા છે, એમને બહુ રમાડ્યા તો પગ દુખે છે.
તને? આ શું હતું?
એ ખંજર આવતી હતી એટલે આમ ખંજરતી હતી.
સીધી રીતે હાલ આમ સાની માની.
ડિરેક્ટરે શીખવાડી દીધું, કેમેરામેને
મારે આવું હતું ને તો મને એમને બોલવા માંડ્યું.
હા, એ આવી રીતે જ હોય, રિલેટિવ જ કરવાનું.
શૂટ કરી, કેમેરામેને
હાલ 1 2 3 એન્ડ એક્શન.
આરતી આરુબેન.
મેડમ જાય છે આગળ અને દફતર બખ્તર ઉપાડાવે છે ને એને પુષ્પા બનવાનું છે. તો પુષ્પાના આવા બધા નખરા હોય, મને ક્યાંક દફતર ઉપાડીને હાલો મારી વાહે વાહે. હાલો પુષ્પા વહી જાવ. હાલો ચાલો, તો ડિરેક્ટરનું જ હાલે. તો ડિરેક્ટર અહીંયા હું જ છું, પ્રોડ્યુસર હું જ છું અને એક્ટર હું, એડિટર હું જ છું.
એડિટર એ તું જ છો.
હા, તું હુસ્ન પરી તું જાને જહાં તું સબસે અચ્છી તુમ સબસે. આજો આજો બે. હાલ 1 2 3 સ્ટાર્ટ.
હાલ આપણે બે કરીએ. ત્રણ ગણે છે. 1 2 3.
કઈ રીતે ફેરવા મને ખબર નથી પડે.
ફેરે જ રાખો. 1 2 3.
આ મને નથી આવડતું ફરતા.
હાલ ફેર પાછી ફેર.
યોમાં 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 યો બાપા રે, આ હું થઈ આયા ઓલો યો બા આયા ઓલો આવી ગયો. ઓલો શું કહેવાય, ધરતીકંપ આવી ગયો, ધરતીકંપ, ભાગો. હવે આ ચક્કર આવતા હશે, બધું ફરે ને ભૂમિ.
જા તાર સાયકલ ફેરાવું.
આ હે, આ તને ઉંગલી ઉપર નચાવે. હર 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 હર.
લાય મારે ફરવાનું હતું. તું ફરજો, મને
આ યાર બસ હવે મોડું થઈ ગયું હે. કામ કરો, કામ કરો, કામ કરો. આજો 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 બે. અરે યાર ગાંડિયું બે.
હાલ આપણે.
તો જો અત્યારે અમે હે ને વિડીયો શૂટ કરતા હતા ને તે પછી અમે આવી ગયા મારા મામાના ઘરે, એટલે દર્શનભાઈના ઘરે. કેમ દર્શનભાઈ?
હા.
અને દર્શનભાઈને હે ને આ કાર્ડ બનાવવાનું નથી ને તોય મેં બનાવી વાયરું છે. કેમ દર્શન?
હા.
ડિમ્પુન બનાવવાનું હતું એટલે દર્શનભાઈ હાટું. ને બધાય મને એમ કહેતા હતા કે મને બનાવતા ન આવડે. દર્શન, આ મેં જ બનાવેલું છે.
ના.
આ બનાવ્યું ને, આ જો આ બનાવ્યું ને પછી દર્શન કહે કે ખોટું બોલમાં તે નથી બનાવ્યું, ભૂમિએ બનાવ્યું.
હા,
એટલે એનો મતલબ એવું નથી કે ભૂમિને જ આવડે, મને આવડે બનાવતા.
કોણે બનાવ્યું દર્શન?
ભૂમિ જીતી.
ખોટું બોલમાં દર્શન, ખોટું બોલમાં.
ઈ ખોટું બોલે.
મારા મમ્મી અને મારા મામા ને બધા ગયા છે બહાર, તો હું, દર્શનભાઈ, મામી ને આમ બધા હી અને જમવાનું રેડી થઈ ગયું. કેમ?
હા.
કંઈક તો બોલ, કંઈક તો. ખાલી હા જ બોલતા આપણે, એમાં કેટલું બધું બોલે હું તમને દેખાડીશ પછી. અત્યારે જમવાનું મસ્ત મજાનું થઈ ગયું રેડી. જો મામીએ પાપડ શેકી વાર્યા છે, તો મરચાં તરી વાર્યા, પાપડ તરી વાર્યા, રોટલી ને ખીચડી ને એવું બધું મસ્ત મજાનું છે. તો જમી લઈ, હાલો પછી મળું. કેમ દર્શન?
હા.
ફોન જ જોવેસ નકરો ફોન.
કા
આમાં જો આ 2025નું કાર્ડ છે.
પછી 26 કરી નાખવાનો.
પછી હે ને દર્શન, આપણે કરવાનું શું, ખાલી અહીંયાથી આમ જ કરવાનું, એટલે કાર્ડ ઈની હાલે.
આઈને દુબારી નાખવાનું.
હા, અહીંયાથી ખાલી છે ને આમ ઘાટું કરીને આટલું આમ કરી વારવાનું.
દેખા દેખા અમાર દિમાગ.
બહોત દિમાગ, બહોત દિમાગ.
તઈ
તો જો ફાઇનલી બે બની ગયા છે. આ ભૂમિએ બનાવેલું છે, આ મેં બનાવેલું છે. અંદરનું છે કરતો, આ ખોલ કરતો, અને આ બહારનું. જો મેં બ્લુ રેડ કરેલું છે, ભૂમિએ બ્લેક એન્ડ રેડ કરેલું છે. ખોલતો દસું ખોલતો. જો કયું સારું છે દર્શન વધારે?
હા, મારું.
કયું? આ દર્શનભાઈનું છે, આ ડિમ્પુબેનનું છે. મોટા આગળ,
મોટા ગરા.
મોટા આગળ આ અંદર આ.
હા.
હાલો દર્શનને બે અલગ અલગ ગમ્યું એમ ને?
હા.
સારું હાલો તો બની ગયું છે અને હવે અમે હોઈ જાય. તો બસ આજનો વિડીયો અહીંયા લગીનો જ હતો અને આવી રીતે જ આખો દિવસ હતો. તો સારું હાલો, આવડો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.